શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થાચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવટ વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની અનેક લીલા અને ભગવાનની આજ્ઞા. પૂર પહેલું તરંગ ઓગણત્રીસ. ધર્મ ભક્તિ ઘેર આવ્યા, રામ પ્રતાપજીને જનોઈ આપી, દુષ્ટોનો ફરી ઉપદ્રવ. ઉત્તમ રાજાએ દાદા ખાચરે કહ્યું, હે મુનિવર, રામાનંદ સ્વામીએ ધર્મદેવને જે જે ધર્મનો ઉપદેશની વાત કહી હોય તે બધી આપ મને કહો. ઉત્તમ રાજાનું વચન સાંભળીને મુક્તાનંદ સ્વામી ઉત્સાહિત થઈ ગયા. પછી જે સાંભળવાથી પાપોનો નાશ થાય છે તે બધી જ વાત કૃપા કરીને કહેવા લાગ્યા. શ્રી રામાનંદ સ્વામી દયાળુ છે, મહાન પરમ કૃપાળુ છે, સદા લોકોનું હિત કરનારા છે. તેઓ ધર્મદેવના પ્રત્યે કહેવા લાગ્યા, ઉદ્ધવતાર ઉદ્ધવનો અવતાર શ્રી રામાનંદ સ્વામી મહાપરોપકારી છે. તેઓ જગતના ઉદ્ધારનો મનમાં વિચાર કરીને ખૂબ જ પ્રેમથી ધર્મદેવને કહેવા લાગ્યા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, સતશુદ્ર અને તેમની સ્ત્રીઓ તે સૌ મુમુક્ષુ હોય તો તેને દેખીને તે શ્રી કૃષ્ણ ભગવાનના જે બે મંત્ર મેં કહ્યા છે તે કહેવા.
મુમુક્ષુને પ્રથમ મંત્ર સામાન્ય મંત્ર કહીને તેને ભવસાગરથી છોડાવી લેવા. જો અધિકારી મુમુક્ષુ તે પ્રથમ મંત્રનો જપ કરશે તો તેના બધા જ પાપ તત્કાળ નષ્ટ નષ્ટ થઈ જશે. અને જે બીજો મંત્ર છે તે તેની યોગ્યતા દેખીને પછીથી યોગ્યતા દેખીને પછીથી આપવો. તેમાં સાવધાન કહેતા તત્પર થઈને રહેવું જોઈએ. કોઈ સમયે કંઈ દુઃખ આવી પડે તો તે મહામંત્રનો જપ કરવો. શ્રી કૃષ્ણ ભગવાનના એ મંત્રનો જપ કરવામાં આવે તો પોતાની મનોવાંછિત સર્વે સિદ્ધિ તત્કાળ પ્રાપ્ત થાય છે. અને શ્રી રામાનુજાચાર્યના શ્રી ભાષ્ય અને વેદાર્થ ગ્રહણ સંગ્રહ આદિ જે ગ્રંથો છે તે બધા જ સ્નેહ રાખીને વાંચવા, સમજવા અને ગીતા ભાષ્ય આદિ જે ગ્રંથ છે તેમાં શ્રી કૃષ્ણ ભગવાનનું મહાત્મ્ય કહ્યું છે એટલે તેની રાત દિવસ કથા કરવી અને આવી રીતે દિવસ પસાર કરવો. ધર્મ અને ભક્તિએ આવો ઉપદેશ ગુરુ રામાનંદ સ્વામી પાસે સાંભળ્યો તેથી તે બંનેને મનમાં ઘણો જ આનંદ થયો. પછી ગુરુની આજ્ઞા લઈને બંને પોતાને ઘેર છપૈયા આવ્યા. ઘેર આવ્યા પછી ધર્મ, ભક્તિ શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવામાં તલ્લીન થઈ ગયા. પછી સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણ શરીરથી જુદો આત્મા છે આવું આત્મા આત્મ સાક્ષાત્કારરૂપ જ્ઞાન તેમને સત્વરે થયું. જીવાત્મા ત્રણેય દેહમાં વ્યાપીને રહ્યો છે અને શ્રી કૃષ્ણ ભગવાનનો દાસ છે. જીવ, ઈશ્વર અને માયાના પ્રેરક એક શ્રી કૃષ્ણ ભગવાન જ સર્વોપરી છે. યથાર્થ જ્ઞાન થવાથી ધર્મદેવે ઉપર કહ્યા મુજબનો નિશ્ચય કર્યો અને તત્કાળ આ જગત મિથ્યા કહેતા નાશવંત માન્યું. પછી નિરંતર શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન અને રટણ કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ સિવાય બીજો શબ્દ મુખથી બોલતા જ નહીં. શુદ્ધ હૃદયવાળા ધર્મદેવને જોઈને દૈવી જીવો લોકો બોલવા લાગ્યા કે જે સનાતન ધર્મ કહેવાય છે તે જ આ ધર્મદેવ છે.
તે સિવાય આવું જીવન કે વર્તન હોઈ શકે નહીં. જે દૈવી જીવો હતા તેમણે તો તત્કાળ અસુર ગુરુઓને છોડી દીધા અને ધર્મદેવના ચરણમાં શરણમાં આવવા લાગ્યા. તેમણે અધર્મ માર્ગને તોડી નાખ્યો. ધર્મદેવની આજ્ઞા પાળીને જે લોકો શ્રી કૃષ્ણના દાસ કહેતા ભક્ત થયા, જગતમાં તેમનો મહાન યશ થયો અને તેમને જન્મ મરણનો ભય નષ્ટ થઈ ગયો. જે ચારે વર્ણના ધર્મદેવના શિષ્યો હતા તેઓ વારંવાર ધર્મદેવની પૂજા કરવા લાગ્યા અને અન્ન, ધન અને વસ્ત્ર અપાર લાવીને ખૂબ આપવા લાગ્યા. તેનાથી ધર્મદેવની સંપત્તિ વધી ગઈ. દુઃખ અને દારિદ્ર્ય દુઃખ થઈ ગયા હતા. દુઃખ અને દારિદ્ર્ય દૂર થઈ ગયા અને કોઈ વિપત્તિ રહી નહીં. આ પ્રમાણે ઘણા દિવસ વ્યતીત થઈ ગયા. તે પછી ધર્મદેવે પોતાના પુત્ર રામપ્રતાપજીનો યજ્ઞોપવીત સંસ્કાર કર્યો. તે પ્રસંગે બહુ મોટો ઉત્સવ થયો અને તેમાં ઘણા જ બ્રાહ્મણોને ખૂબ જમાડ્યા. તે ઉત્સવ દેખીને દૈત્યો, રાક્ષસો બહુ ખીજાયા. સૌ ધર્મના અવગુણોને પરસ્પર ઉપજાવીને કહેવા લાગ્યા, અપાર અસુરો ભેળા થયા અને તે ગમાર લોકો ધર્મની સંપત્તિને લૂંટી ગયા. અન્ન, ધન, ઘરેણાં અને અપાર વસ્ત્ર, માણેક, મોતી અને રત્ન પર્યંત બધું જ લઈ ગયા. હાથી, ઘોડા, બળદ, ગાયો આમાંથી કાંઈ જ રહેવા દીધું નહીં અને એટલું બધું દુઃખ આપ્યું કે જે મુખથી કહી શકાતું નથી. ધર્મદેવ એટલા નિર્ધન થઈ ગયા કે ઘરમાં થોડું પણ અનાજ રહ્યું નહીં, કપડાં પણ રહ્યા નહીં. શરીરે કલેશ સહન કરવાનું જ થયું. તે સમયે અસુરો તરફથી એવું દુઃખ આવ્યું કે તેમને કંદ, ફળ, ફૂલ ખાવા પડતા. ક્યારેક તો દિવસમાં એકવાર વનસ્પતિના પાન ખાઈને રહેવું પડતું. અરે, ક્યારેક તો તદ્દન ભૂખ્યા પણ રહેવું પડતું. ધર્મદેવનું આટલું બધું દુઃખ દેખીને તે અભાગ્યા અસુરો નિર્ભય થઈને હાંસી અને ઠઠ્ઠા મશ્કરી કરવા લાગ્યા કે ધર્મ અને ભક્તિના સુખને તો જુઓ, અરે, આ લોકો શરીરે દુખ્યા કેમ દેખાય છે? ધર્મ અને ભક્તિ બંને સત્યવાદી છે. ચાલો તેને ઘેર આપણે અતિથિ બનીને જઈએ.
તેઓ ના નહીં કહે. ધર્મનું ખરાબ દેખાડવાને માટે તે અસુરો આવું ન કરવાનું કામ કરવા લાગ્યા. જેમ તેમ કરીને તેમને તેઓ જમાડતા હતા. આદર કરીને તેમને હેતથી બોલાવતા. ધર્મને ભલે ખાવા ન મળે પણ તેઓ પોતાની આબરૂ જવા દેતા નહીં. જ્યારે ઘણા દિવસ સુધી આવું દુઃખ સહન કર્યું ત્યારે પ્રેમવતી ભક્તિદેવીએ કહ્યું, હે સ્વામી, આપણા ઉપર બહુ દુઃખ આવ્યું, કાંઈ સહન કરવું બાકી રહ્યું નથી. હે દેવ, આપ બધા જ ઉપાયોને જાણો છો. જો ટાળશો તો દુઃખ તુરંત ટળી જશે. આપણા બેને માટે પણ અનાજ નથી અને વસ્ત્ર પણ ખૂટી ગયા છે, તૂટી ગયા છે. ઘેર મહેમાનો તો ખૂટતા જ નથી. આપણે તો ફળ ફૂલ ખાઈને પણ રહીશું. પણ મહેમાનોને એવું કેમ અપાય? તે સાંભળીને ધર્મદેવે વચન કહ્યા, હે કલ્યાણી, તમે ધ્યાન દઈને સાંભળો. વિધિએ ભાગ્યમાં જે સુખ દુઃખ લખ્યા હોય તે શરીરે સહન કરવા જ પડે. તે કોઈના ટાળ્યા ટળતા નથી. ધીરજ રાખો. સુખને માટે તો આપણે મહારુદ્ર કર્યો, તેનાથી સુખ આવ્યું નહીં, ઉલટું મહાદુઃખ આવ્યું. સુખ કે દુઃખ લલાટમાં જે લખ્યું હોય તે એક વાળ જેટલું પણ ક્યારેય ઘટે નહીં અને મટે પણ નહીં. દેવતાઓ, ઋષિમુનિઓ અને રાજાઓ કરોડો ઉપાય કરીને મરી જાય તો પણ તે ટળતું નથી. દેશકાળની વિપરીતતાને લીધે સંતોને પણ અવશ્ય દુઃખ ભોગવવા પડ્યા છે. માટે વિચારીને જો ખોટી સમજણનો ત્યાગ કરીએ તો જ દુઃખ તુરંત ટળે છે. ગૌતમના શાપથી ઇન્દ્રના શરીરમાં જ્યારે ભગ કહેતા યોનિ ચિહ્ન થયા ત્યારે ઇન્દ્ર અને શચીને બહુ દુઃખ વેઠવું પડ્યું હતું. ઋષિઓને દુઃખ ટાળવાનો ઉપાય પૂછ્યો તો પણ સુખ થયું નહીં. વશિષ્ઠ ઋષિ અને અરુંધતી, રાજા નલ અને દમયંતી, તેમને શત્રુ તરફથી બહુ દુઃખ આવ્યું. રંતિદેવ રાજાને પણ મહાદુઃખ આવ્યું હતું. રાજા હરિશ્ચંદ્ર અને મયુરધ્વજને અપાર દુઃખ આવી પડ્યું હતું. છતાં તેમણે દુઃખ ટાળવા ઈશ્વરની પ્રાર્થના કરી ન હતી અને તેથી જ તેઓ ધર્મધ્વજ, શ્રેષ્ઠ ધર્મવાળા કહેવાયા છે. ધર્મના મુખથી આવી વાત સાંભળીને ભક્તિદેવી અતિશય રડી પડ્યા અને બોલ્યા કે મારા તો દિવસ જતા જ નથી. આપની સેવા હું કયા ધર્મને આશરીને કરું?
ધર્મ બોલે તુમ સુનહો બાલ, રહન દુઃખ કબુ સદાકાલ. તાકર રહે નો ધીરજ ધાર, કાયર બાની ન ઉચરો નાર. મારા મનમાં અતિ ખેદ થયા કરે છે. ઘરમાં જમવાનું અન્ન જ નથી, તેથી આપને જમાડવાનો મારો મનનો મનોરથ મનમાં જ રહી જાય છે. ક્યારેય હું પ્રેમથી આપની સેવા કરી શકતી નથી. ત્યારે ધર્મદેવે કહ્યું, હે બાલા, તમે સાંભળો, કોઈનું દુઃખ કાયમ રહેતું નથી, કોઈનું દુઃખ કાયમ રહેવાનું પણ નથી. તેથી ધીરજ ધારણ કરવી, ધીરજ ધારવી જોઈએ. સન્નારીએ કાયર વાણી ક્યારેય બોલવી જોઈએ નહીં. સત્યવાદીએ માથું સત્યવાદીએ માથું જાય તો પણ શ્રીહરિની ભક્તિ ક્યારેય છોડવી નહીં. સુખ અને દુઃખમાં ડગવું ક્યારેય નહીં, અડગ રહેવું અને આગળ મૂકેલો પગ ક્યારેય પાછો લેવો નહીં. મનમાં અચળ ટેક રાખવી. જે શ્રીહરિ કરશે તે જ થશે, માટે મનમાં કોઈ રીતની ચિંતા ક્યારેય લાવવી નહીં. એક દેવ કહેતા ભાગ્ય જે કરશે તે જ થશે. મારાથી સહેજે જે બનશે તે હું ઉપાય કરી જોઉં છું. હવે મનમાં પ્રસન્નતા રાખો, ચિત્તને ભગવાનમાં પરોવી દો. આ પ્રમાણે ઘણી રીતે ધર્મદેવે ભક્તિ માતાને ધીરજ બંધાવી. પછી હૃદયમાં ઘણું હેત રાખીને ઉદાર વચન બોલ્યા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના પ્રથમ પૂરમાં ધર્મ ભક્તિ ઘેર આવ્યા. શ્રી રામ પ્રતાપજીને જનોઈ આપી દુષ્ટોનો ફરી ઉપદ્રવ અને ધર્મદેવે ભક્તિને ધીરજ આપી એ નામે ઓગણત્રીસમો તરંગ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તો, હું આ જે કથા કરું છું કેવળ ને કેવળ શ્રી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિ શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રસન્નતા કરવા માટે જ કરું છું. પણ મારાથી જે બની શકે, શક્ય હશે એ પ્રમાણે હું આપને રાજી કરીશ. પણ હું આપનો બાળક, નાનો ભાઈ, કોઈનો પુત્ર, કોઈનો મિત્ર એમ માનીને મારાથી કંઈ બોલવામાં ભૂલ થાય તો મને ક્ષમા કરજો. અને જે કાંઈ તમારે કહેવું પડે એ મને ચેટ બોક્સમાં કોમેન્ટમાં લખીને મોકલાવજો, જેથી કરીને હું સુધારો કરી શકું. બીજું, તમને આ કથા જો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કોઈ બીજા ભગવાનના મુમુક્ષ આત્માઓ હોય, દેવી જીવો હોય, એ પાંચ શબ્દ ભગવાનના એના કાને પડે તો એના જીવનું રૂડું થાય, આપણું પણ રૂડું થાય. એ માટે હું આપને આગ્રહ કરું છું, પ્રાર્થના કરું છું, જેથી કરીને બીજા જીવ કોઈ એવા મુમુક્ષ આત્મા હોય, એને કથા વાર્તામાં રસ હોય તો એ કથા સાંભળશે તો એનું પણ ખૂબ રૂડું થશે. અને આ ભગવાનના લીલા ચરિત્રથી ચરિત્ર ગાવા સાંભળવા એનાથી આ લોકમાં ખૂબ જ સુખી થવાય છે. એ મારો પણ પોતાનો મને અનુભવ છે. માટે કોઈ દુખ્યો જીવ હોય એના કાનમાં જો આ ભગવાનના લીલા ચરિત્ર ગુણ, જે ભગવાનના અનેક લીલાઓ છે એનો મહિમા એના કાનમાં પડશે તો એના જીવનું રૂડું થશે અને એના તમામ પાપ બળીને ભસ્મ થશે. તો વહેલા મોડો એ પણ ખૂબ જ સુખી થશે. આપણે સુખી છીએ, આપણે સુખી થાવી તો આપણે એક જ ભાવ છે કે બીજાને પણ સુખી કરવા, જેથી કરીને આપણી ઉપર ભગવાન, ભગવાનના સ્થાને બેઠેલા એવા આદિ વિદ્યમાન ભાવી આચાર્ય મહારાજ, સમગ્ર ધર્મકુળ, સમગ્ર વાલા સાચા સંતો ભક્તો અને ભગવાનના વાલા સર્વ દેવો દેવીઓ ખૂબ રાજી થાય એ જ ધ્યેય છે. અસ્તુ. સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ.